સુરતથી પેડલ ફોર હેલ્થના સંદેશ સાથે સિદ્ધસર ઉમિયા માતાજીના દર્શને નીકળેલ સાઈઠ સાયકલિસ્ટો ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું સુરતથી સિત્ધસર ઉમિયાધામ સાયકલ યાત્રાથી નીકળેલા આસ્થા સાયકલિંગ ગ્રુપના સભ્ય રાકેશભાઈ તથા નિલેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આ સાયકલ યાત્રામાં પંદર વર્ષના તરુણથી બાસઠ વર્ષની ઉંમર સુધીના સાઈઠ સાયકલિસ્ટ સામેલ છે જેમનો મુખ્ય ઉદ્દેશ પેડલ ફોર હેલ્થ પ્રદૂષણ મુક્ત ભારત તથા ફિટ ઇન્ડિયા હિટ ઇન્ડિયાના પ્રચાર પ્રસાર માટે છે આ ઉપરાંત સુરતથી સીતર સાયકલ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ તંદુરસ્ત જીવનનો છે જે સાયકલિંગ દ્વારા તંદુરસ્ત રહી શકીએ છે એટલા માટે ધર્મની સાથે સાયકલ જોડી ઉમિયા માતાજીના દર્શને નીકળેલા સાહીઠ સાયકલસ્ટોની આ સાયકલ યાત્રા ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ વહેલી સવારે સુરતથી નીકળી રોજનું આશરે એકસો વીસ કિલોમીટર જેટલું સાયકલિંગ કરી ત્રણ ઓક્ટોબરના રોજ

અને પ્રવેશ પથો ઉત્સવ જે અત્યારે અમે નિર્માણ કરી રહ્યા છીએ અને બે હજાર ચોવીસ જે અમારે પેડલ ફોર હેલ્થ હતું એની સાથે સાથે અમે પેડલ ફોર ભ્રમણ એ પણ અમે કરવા જઈ રહ્યા છીએ ગામે ગામ અમે અલગ અલગ જોઈશું અને આની વચ્ચે સારંગપુર દાદાના દર્શન પણ અમે કરવાના જવા જઈ રહ્યા છીએ તો બસ ખૂબ આસ્થા છે અમને સર્વ સાયક્લિસ્ટોને અને અમે ભરૂચ આવ્યા છીએ અને આ ભરૂચથી જે અમારી હંમેશા શરૂઆત થાય છે તો માતાજી વિના વિઘ્ને અમને પહોંચાડે છે અમે દિલથી આસ્થા ગ્રુપ શ્વેતા મેમ અને નિલેશજીનો ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ